Welcome to PRAPTI'S KITCHEN. અત્યારે શિયાળામાં ભરપૂર પ્રમાણમાં આવતા Shingoda તો તમે ખાધા હશે. આજે આપણે Shingoda બનાવીશું, પણ એ Farsan ના Shingoda, જે પોરબંદર ચોપાટીના ફેમસ છે. તો આ Shingoda બનાવવા માટે આપણે પહેલાં ઉપરનું લેયર છે તેને પ્રિપેર કરવું પડશે. તો તેના માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં બે વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લઈએ. તો રોટલી માટે જે ઉપયોગમાં લઈએ છીએ એ ઝીણો લોટ જ લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો અહીં હું એકદમ હેલ્ધી એવા Shingoda બનાવું છું, એટલા માટે મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. પણ જનરલી આ મેંદાના લોટથી બને છે ઉપરનું લેયર, પણ હું મેંદાના લોટને સ્કીપ કરી અને સમોસા, Shingoda અથવા તો સ્પ્રિંગ રોલ જે કોઈ પણ વસ્તુ હોય જે મેંદાથી બનતી હોય તેની જગ્યાએ હું ઘઉંના લોટથી બનાવું છું, એટલા માટે મેં ઘઉંનો લોટ લીધો. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો સોફ્ટ પણ નહીં, એ રીતનો મીડિયમ કન્સિસ્ટન્સીવાળો લોટ બાંધી લઈશું. તો આપણે લોટને થોડો કઠણ રાખવાનો છે. રોટલીના લોટને આપણે જે રીતે ઢીલો રાખીએ છીએ એનાથી થોડો કઠણ રાખવાનો છે. અને આ લોટમાં તમે સાથે રવો પણ એડ કરી શકો છો, બેથી ત્રણ ચમચી જેટલો, જો તમારે વધારે પડતા ક્રિસ્પી આ Shingoda બનાવવા હોય તો. તેનું જે ઉપરનું લેયર છે તે ક્રિસ્પી બનશે જો તમે બે ચમચી જેટલો રવો એડ કરશો તો. આ Shingoda ખૂબ જ ટેસ્ટી બને છે અને મેઇન ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ છે ચટણી. તો આની હું ચટણી કઈ રીતે બને એ પણ હું તમને અહીં જણાવીશ, તો છેક સુધી વીડિયો જોજો. એકદમ સહેલા છે બનાવવા અને એકવાર બનાવશો તો તમે વારે વારે બનાવશો, એટલા ટેસ્ટી અને આ Shingoda બધાને ભાવે એવા બનીને રેડી થાય છે. તો અહીં હું તમને લાસ્ટમાં જણાવીશ કે આપણે મીડિયમ કન્સિસ્ટન્સીવાળો લોટ બાંધવા માટે કેટલા પાણીની જરૂર પડી છે એ. તો અહીં આપણે લોટને છે તે બાંધી અને રેડી કરી લીધો. એક વાટકા જેટલા પાણીની જરૂર પડી છે આટલી કન્સિસ્ટન્સી આપવા માટે. હવે આપણે આ લોટને ઢાંકી અને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ સ્ટફિંગ બનાવવા માટે મેં અહીં પોણા વાટકા જેટલી ચણાની દાળ લીધી છે, જેને મેં બે કલાક પલાળી દીધી હતી. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો હવે આપણે આ ચણાની દાળને કુકરમાં એડ કરી લઈએ અને કેટલું પાણી એડ કરવું એ પણ હું તમને જણાવીશ. Shingodaનું અંદરનું સ્ટફિંગ ચણાની દાળ અને હજી એક બીજા ઇન્ગ્રીડિયન્ટથી બને છે, જે હું તમને આગળ જણાવીશ. તો અહીં આપણે તેમાં એકથી દોઢ વાટકા જેટલું પાણી એડ કરી દઈશું, કેમ કે આપણે ઓછી વિસલમાં આ ચણાની દાળને કૂક કરવાની છે, તો વધારે પડતું પાણી એડ નથી કરવાનું. પોણા વાટકા જેટલી ચણાની દાળમાં દોઢ વાટકા જેટલું પાણી એડ કરી, અડધી ચમચી જેટલું નમક એડ કરી અને ફક્ત ત્રણ વિસલમાં આપણે આ દાળને છે તે કૂક કરી લેવાની છે, બોઇલ કરી લેવાની છે. થોડી અધકચરી રાખવાની છે, કેમ કે આ ચણાની દાળના દાણા મોઢામાં આવે એ રીતે થોડા અધકચરા રાખવાના છે. તો ચણાની દાળ કૂક થાય ત્યાં સુધીમાં આપણે તેની સ્પાઇસી ચટણી રેડી કરી લઈએ. તો તેના માટે એક બાઉલમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને હવે આ પાણીમાં આપણે લસણની ચટણી એડ કરવાની છે સ્પાઇસીવાળી. તો મેં અહીં આઠથી દસ જેટલી લસણની કળીઓ, બેથી ત્રણ ચમચી જેટલો મરચાં પાવડર અને થોડું નમક એડ કરી અને આપણે જે રેગ્યુલર ચટણી બનાવીએ છીએ એ રીતે ચટણી બનાવીને રેડી કરેલી છે. એ ચટણીને આપણે પાણીમાં એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું.
આ ચટણી ત્યાંની ફેમસ છે Shingoda સાથેની, તો એ જ રીતે હું તમને અત્યારે બતાવું છું કે કઈ રીતે બનાવી. તો અહીં જોઈ શકો છો, લસણની ચટણી અને પાણી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મરચાં પાવડર એડ કરવાનો છે. તો એકથી બે ચમચી જેટલો અથવા તો તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે એડ કરી અને સાથે થોડું નમક એડ કરી અને બધું બરાબર મિક્સ કરી અને થીક એવી આ ચટણી બનાવીને રેડી કરવાની છે. આ ચટણીમાં લસણનો ટેસ્ટ હોય છે પણ ખૂબ ઓછી માત્રામાં, વધારે પડતી સ્પાઇસી હોય છે, એટલા માટે સૂકો મરચાં પાવડર છે તે વધારે રાખવો અને લસણની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવી. બરાબર હલાવી મિક્સ કરી અને ચટણીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લેવાની છે. તો જોઈ શકો છો, આ રીતની થીક એવી આ ચટણી બનીને રેડી થઈ અને આ રીતે આપણે ચટણીને બનાવી અને રેડી કરવાની છે Shingoda માટેની. તો આ ચટણીને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ અને અહીં જોઈએ તો ત્રણ વિસલમાં આપણી ચણાની દાળ છે તે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે જેનું એક્સ્ટ્રા પાણી છે તે બધું સાઈડ પર કાઢી લઈએ અને ચણાની દાળને થોડી કોરી થવા માટે સાઈડ પર રાખી દઈએ. ચણાની દાળ થોડી કોરી થાય ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ માટેનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક કઢાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ પાંચ મીડિયમ સાઇઝના કાંદાને ચોપ કરી લીધા છે રેન્ડમલી, તેને આપણે આ તેલમાં એડ કરી દેવાના છે. તો આ સ્ટફિંગમાં કાંદા, ચણાની દાળ અને હજી એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે જેને આપણે હવે એડ કરીશું. તો આ ત્રણેયની ક્વોન્ટિટી થોડી વધારે પ્રમાણમાં હોય છે અને આ સ્ટફિંગ છે તે અલગ રીતે અને અલગ ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે જ બનાવવામાં આવે છે. તો છેક સુધી જોજો આપણે આ સ્ટફિંગ કઈ રીતે રેડી કરીએ છીએ. સ્ટફિંગની જ ખૂબી હોય છે જનરલી, તો ધ્યાનથી જોવો વીડિયો. અહીં કાંદા એડ થઈ જાય એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે કન્ટિન્યુ હલાવી અને કાંદાને સોફ્ટ કરી લઈશું. તો જોઈ શકો છો કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સોફ્ટ થઈ ગયા છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો બે ચમચી જેટલી પેસ્ટ છે, તીખા મરચાં અને આદુનો ઉપયોગ કરીને બનાવી છે. તમારે જો વધારે સ્પાઇસી ના ખાવું હોય તો તમે મોડા મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ પેસ્ટની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને હલાવી અને મિક્સ કરી લઈશું. એકદમ સરસ સ્મેલ આવવા લાગી છે, કેમ કે કાંદા અને મરચાં અને આદુની પેસ્ટ છે તેનાથી ટેસ્ટ તો સારો જ આવે છે અને જેમ જેમ બંને વસ્તુ સારી રીતે કૂક થઈ જશે તેનો એક ફ્લેવર પણ મળી રહેશે સ્ટફિંગમાં. તો અહીં જોઈ શકો છો આપણી પેસ્ટ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેનું ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, પૌવા. તો અહીં મેં પોણો વાટકો જેટલા પૌવા લીધા છે, જેને મેં વોશ કરી અને કોરા થવા માટે સાઈડ પર રાખી દીધા હતા. આ પૌવાને પણ આપણે એડ કરી અને આ રીતે ચમચાની મદદથી મેશ કરતા જઈ અને મિક્સ કરી લઈશું. તો આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટથી આ સ્ટફિંગ બને છે, ચણાની દાળ, પૌવા અને કાંદા.
છે ને એકદમ સહેલું અને એકદમ અનોખું સ્ટફિંગ. આ સ્ટફિંગમાં ના તો બટેટા એડ કરવામાં આવે છે કે ના તો વધારે પડતા મસાલા. ખૂબ ઓછા મસાલામાં અલગ ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે આ Shingodaનો સ્પેશિયલ મસાલો બનીને રેડી થાય છે. તો હવે આપણે પૌવાને અને કાંદાને આ રીતે મેશ કરતા જઈ અને મિક્સ કરવાનું છે. પૌવા અને કાંદા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઓછા મસાલાની સાથે આ સ્ટફિંગને ફ્લેવર આપી દઈશું. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ થોડી તીખાસ માટે એક ચમચી જેટલો મરચાં પાવડર એડ કરી દઈએ અને સાથે જ આપણે બે ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી દઈશું. અને આ મસાલામાં થોડી ખટાશ હોય છે તો તેના માટે બે ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી લઈએ. આમચૂર પાવડરથી ખટાશની સાથે સાથે ફ્લેવર પણ મળી રહે છે. હવે બધા મસાલાને આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનો છે. તો આ મસાલો છે તે વધારે પડતો સ્પાઇસી નથી હોતો કે ના તો વધારે પડતો ફિક્કો હોય છે. મીડિયમ ટેસ્ટી અને સાથે ઘણા બધા ફ્લેવરવાળો આ મસાલો બનીને રેડી થાય છે. ત્યારબાદ આપણે તેમાં ચણાની દાળ એડ કરીશું, જે આપણે બોઇલ કરી અને સાઈડ પર રાખી હતી. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ચણાની દાળ આપણે લાસ્ટમાં એટલા માટે એડ કરી કે તેને આપણે અધકચરી રાખવાની છે એટલા માટે. અને થોડી થોડી ચણાની દાળને આ રીતે ચમચાથી મેશ કરતા જઈ અને મિક્સ કરી લઈશું. તો આખી પાખી એટલે કે થોડી અધકચરી આવે સ્ટફિંગમાં એ રીતની આપણે રાખવાની છે. અને બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. ચણાની દાળ એડ થઈ જાય ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે બધું બરાબર મિક્સ કરી અને હલાવતા જવું. આ Shingodaનો મસાલો તો અલગ છે, તેનું સ્ટફિંગ તો એકદમ અલગ રીતે તૈયાર કરવામાં આવે છે, પણ સાથે સાથે તેનો શેપ પણ અલગ છે. તો એને શેપ કઈ રીતે આપવો અને કઈ રીતનો હોય છે એ બધું હું તમને ડિટેલમાં આગળ જણાવીશ. તો ચલો, સ્ટફિંગ તો રેડી થઈ ગયું છે. હવે આપણે શેપ પણ આપી દઈએ આ Shingodaને. તો તેના માટે આપણે નાની સાઇઝના લુવા કરી લેવાના છે અને પૂરીથી થોડી મોટી સાઇઝ રાખવાની છે. આપણે મીડિયમ એવી રોટલી વણી લેવાની છે. તો નાના નાના લુવા કરી લોટમાં જરૂર પડે તો ડીપ કરી અને મીડિયમ થિકનેસની સાથે આપણે નાની એવી પૂરી વણી લેવાની છે. પરફેક્ટ શેપ આપવો હોય તો તમારે નાની સાઇઝની પૂરી છે તે બનાવવી પડશે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણે આ પૂરીને વણી લીધી. ત્યારબાદ આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે તેમાંનું એક ચમચી જેટલું સ્ટફિંગ મિડલમાં વચ્ચે સેટ કરી લઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં એડ કરવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે એડ કરી શકો છો, પણ પૂરીની સાઇઝ પ્રમાણે એડ કરો તો શેપ આપવો સહેલો રહે. તો અહીં એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી અને સ્ટફિંગને એકદમ સારી રીતે આપણે સેટ કરી લેવાનું છે મિડલમાં. આ રીતે સ્ટફિંગ સેટ થઈ જાય ત્યારબાદ પાણીવાળી આંગળી કરી અને પૂરીની એજીસ ઉપર આ રીતે લગાવી લેવાનું છે પાણીને. તો આ રીતે એજીસને પાણીવાળી કરી લીધા બાદ આપણે તેને શેપ આપીશું, જેથી કરી જ્યારે આપણે આ Shingodaને તળીએ તો તેનો શેપ છે તે બગડી ના જાય અથવા તૂટી ના જાય. ઉપરથી આ રીતે આપણે ત્રિકોણ શેપ આપી દેવાનો છે.
અને એકદમ સારી રીતે જે અંદર સ્ટફિંગ ભર્યું છે તેને આ રોટલીથી કવર કરી લેવાનું છે. ત્યારબાદ નીચેના ભાગને ઉપરની સાઈડ લઈ અને મિડલમાં સેટ કરી દેવાનો છે અને આ રીતે પરફેક્ટ એવો નાનો ત્રિકોણ એવો શેપ આપવાનો છે. જનરલી સમોસા છે તે જાડા અને મોટા હોય છે, પણ આ Shingoda છે તે આ રીતે ફ્લેટ અને નાની સાઇઝના હોય છે. સમોસાથી નાની સાઇઝ અને એકદમ ફ્લેટ એવા આ શિંગોડાને આપણે શેપ આપવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે ઇઝીલી શેપ આપી દીધો. તો આ જ રીતે આપણે નાની નાની પૂરી વણતા જઈ અને નાના ને પતલા એવા Shingoda છે તેને શેપ આપીને રેડી કરી લેવાના છે. ત્યારબાદ તળવા માટે મેં અહીં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને લો કરી દેવાની અને સમાય તેટલા કડાઈમાં Shingoda છે તેને એડ કરી દેવાના છે. કોઈપણ વસ્તુ જ્યારે તમે તેલમાં ફ્રાય કરો ત્યારે તેને તરત જ ચમચા અથવા તો ઝારાની મદદથી ના હલાવી, તેને થોડીવાર તેલમાં સેટ થવા દેવાનું, ત્યારબાદ તેને હલાવવાનું. તો અહીં તમે જોઈ શકો છો, આપણે પાણીથી એજીસને એકદમ સારી રીતે કવર કરી અને શિંગોડાને શેપ આપ્યો છે. એટલા માટે તળતા સમયે તે તૂટશે પણ નહીં અથવા તો છૂટશે પણ નહીં. તો આ પ્રોસેસ કરવી એકદમ સહેલી છે અને સાથે સાથે શેપ આપવો પણ સહેલો છે. પણ હા, સમોસાથી થોડો અલગ શેપ હોય છે. નાની સાઇઝના અને થોડા ફ્લેટ એવા આ Shingoda હોય છે. તો આ રીતે આપણે તેને ફટાફટ તળી લઈએ ગેસની મીડિયમ ફ્લેમ પર. તો અહીં મેં ડિટેલમાં બતાવવા માટે હાથેથી નાના એવા શિંગોડાને શેપ આપી અને તમને બતાવ્યું છે. પણ જો તમારી પાસે સમયનો અભાવ હોય તો તમે સમોસાનું જે નાનું મોલ્ડ આવે છે, જે તમને બજારમાં ઇઝીલી મળી જશે દસથી પંદર રૂપિયાનું, એ નાનું મોલ્ડ લઈ અને નાના નાના શિંગોડાને એમાં ઇઝીલી શેપ આપી શકો છો, જો તમારી પાસે વધુ સમય ના હોય તો. અત્યારે ડિટેલમાં બતાવવા માટે મેં હાથેથી નાની સાઇઝના ફ્લેટ એવા Shingoda શેપ આપી અને તમને બતાવ્યા છે. તો અહીં શિંગોડાને તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે અને આ રીતે તેને કન્ટિન્યુ અલટ પલટ કરી અને બધી સાઈડથી એકદમ સારી રીતે ક્રિસ્પી કરી અને તળી લેવાના છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે. તો જોઈ શકો છો, ચાર મિનિટ જેટલો સમય થયો છે. તમને કાઢીને બતાવું તો આ તેનો પરફેક્ટ કલર છે અને એકદમ સરસ સ્મેલ અને શેપની સાથે આપણા આ Shingoda છે તે બનીને રેડી થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા બેચને તળી અને રેડી કરીને ગરમા ગરમ સર્વ કરી લઈએ તેની સ્પેશિયલ ચટણીઓ સાથે. તો લો, આપણા અહીં પોરબંદર ચોપાટીના ફેમસ એવા Shingoda તેની સ્પેશિયલ ચટણીઓ સાથે રેડી છે. એક સ્પાઇસી ચટણીની રેસિપી તો મેં તમને જણાવી દીધી. હવે હું તમને આ ગળી ચટણીની રેસિપી જણાવું તો દસથી પંદર જેટલા અથવા તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં ગળી ચટણી બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં ખજૂરને ગરમ પાણીમાં પલાળી, ત્યારબાદ તેમાં નમક અને આમચૂર પાવડર એડ કરી અને મિક્સર જારમાં પીસી લો, એટલે આ થીક ગળી અને થોડી ખાટી એવી ચટણી બનીને રેડી થઈ જાય છે. એકદમ થિકનેસવાળી આ બંને ચટણીઓ શિંગોડાનો સ્વાદ છે તે વધારી દે છે.
તો અહીં આપણે તોડી અને જોઈએ તો જોઈ શકો છો, એકદમ સરસ સ્મેલની સાથે આપણા પરફેક્ટ એવા આ Shingoda બનીને રેડી થયા. જો તમને આ અનોખી રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો અને એકવાર અત્યારની કડકડતી ઠંડીમાં આ ગરમા ગરમ Shingoda ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને શિયાળા સ્પેશિયલ ઘણી બધી હેલ્ધી અને અનોખી રેસીપીઓ જોવા મળશે. આવી બીજી અનોખી, ટેસ્ટી અને હેલ્ધી રેસીપીની સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.